માંડવીમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે મંત્રી કુંવરજી હળપતિએ ગુરુશ્રીના ચરણોમાં વંદન કરી આશીર્વાદ લીધા. આજના પાવન ગુરુપૂર્ણિમા પર્વ નિમિત્તે આદિજાતિ વિકાસ મંત્રી અને લોકપ્રિય નેતા શ્રી કુંવરજીભાઈ હળપતિએ માંડવી તાલુકામાં પોતાના ગુરુશ્રીના ચરણોમાં નમન કરી પૂજન કર્યા હતા. ગુરુપૂર્ણિમાના પવિત્ર દિવસે તેઓએ ગુરુના આશીર્વાદ મેળવી આત્મિક શાંતિ તથા આધ્યાત્મિક ઉર્જાનો અનુભવ કર્યો. આ અવસરે શ્રી હળપતિએ જણાવ્યું હતું કે ગુરુ વિના જીવન અંધકારમય છે. ગુરુ જ આપણું સાચું માર્ગદર્શન છે અને જીવંત સંસ્કારોથી જીવનનો સાચો અર્થ સમજાવે છે. તેઓએ આજના દિવસે સમાજના દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ગુરુસ્થાનનો આધાર માનવો જોઈએ તેવો સંદેશ પણ આપ્યો. કુંવરજીભાઈ હળપતિ સાદગી, ધર્મપ્રેમ અને લોકસેવાની ભાવનાથી પરિચિત છે. સામાન્ય માણસોની પીડાને પોતાની પીડા માનીને તેઓ હંમેશા લોકોની સાથે ખભે ખભો મિલાવી ઊભા રહે છે. આજે પણ ધર્મપર્વના અવસરે લોકસેવા અને ભક્તિનું અનોખું ઉદાહરણ સ્થાપિત કર્યું. માંડવી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ગુરુપૂર્ણિમા નિમિત્તે વિવિધ ગુરુ મંદિરો, આશ્રમો તથા સંતોના સાનિધ્યમાં વિશેષ પૂજન, યજ્ઞ અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભક્તજનોની ઉમટી પડેલી ભીડે પર્વને ભક્તિમય બનાવી દીધું હતું. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.